નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે હડાળાના દરબાર સાથે બનેલી ઘટના વિશે. બાપુ, અમરાવાળા ખિન્ન સ્વરે બોલ્યા, એ ગિરાસ આપણને નહીં મળે. દરબાર વાતસુરવાળાએ કુંવર સામે જોયું અને પછી બોલ્યા, શું કરવા ન મળે? એ ગિરાસ પણ આપણો કાયદેસરનો અધિકાર છે. છતાંય નહીં મળે. પ્રભુની કૃપા વગર પાંદડું પણ ન ફરકે, અમરાવાળાએ કહ્યું. દરબાર વાતસુરવાળા કાંઈ બોલ્યા વગર મૌન જ રહ્યા. તેઓને સત્તાની લાલચા નહોતી, પણ જે કાયદેસર મળવાપાત્ર હતું તે મળ્યું નહીં તેનો રંજ હતો. આપણે કેસ લડવાની તૈયારી કરી એ પહેલા સદગુરુદેવને પત્રથી જાણ કરી હતી. બગસરા સ્ટેટના એક ભાગદાર નિર્વશ મૃત્યુ પામ્યા હતા. પાંખીની દ્રષ્ટિએ ભાગદારનો ગિરાસ એ હડાળાના દરબાર વાત્સુરવાળાને મળવો જોઈએ, પણ અંગ્રેજ એજન્સીએ એ ગિરાસ એ દરબાર વીરાવાળા, કે જેઓ રાજકોટ સ્ટેટના દીવાન હતા, અને રામવાળાને આપ્યો હતો. આ અન્યાય છે અને તેના સામે લડવું જોઈએ. વાત્સુરવાળાના નિર્ણય સામે કોઈ બોલ્યું નહીં. કેસ દાખલ થયો, ચાલ્યો, પણ પરિણામ એ વિપરીત આવ્યું. ત્યારે કુંવર અમરાવાળાનું એક જ કહેવું હતું કે ભાગ્ય વગર કાંઈ મળતું નથી. આ વાત સાથે સહમત થવું પડે તેમ હતું, કારણ કે કુંવરનું જીવન આધ્યાત્મિક હતું. તેઓ બોલતા એ સાચું પડતું અને તેના ચોક્કસ કારણો પણ એ હતા. વાત્સુરવાળા પોરબંદર સ્ટેટના વહીવટદાર તરીકે નિમાયા હતા. આ સમયગાળામાં એ કુંવર અમરાવાળાનો જન્મ થયેલો. તે વખતે મદ્રાસથી એક જ્યોતિષી આવેલા. આ જ્યોતિષીના પારખા કરવા હોય તેમ રાજના અમલદારોની એ જન્મ કુંડળીઓ એ ટેબલ પર થપ્પો કરી અને વચ્ચે કુંવરની જન્મ કુંડળી પણ મૂકેલી. જ્યોતિષી એક પછી એક કુંડળી જોતા ગયા અને તેમાં કુંવરની કુંડળી હાથમાં આવતા જ તે ઊભા થઈ કુંડળી માથે મૂકી નાચવા લાગ્યા હતા. પછી બોલ્યા હતા કે આ કુંડળી એ કોઈ સામાન્ય વ્યક્તિની નહીં, પણ મહાન વિભૂતિની છે. એ કેમ ખબર પડે? વાત્સુરવાળાએ તાતો સવાલ કરેલો, કારણ કે તેઓ તો વિદ્વાન અને થિયોસોફિસ્ટ હતા. આ વાતમાં આવી જાય તેવા નહોતા. ત્યારે એ જ્યોતિષી સહેજ પણ ડગ્યા વગર બોલ્યા હતા કે આ જન્મ કુંડળી વાળાની કાનની બંને બૂટ જન્મથી જ એ વિંધાયેલી હશે.
વાત 100 ટચના સોના જેવી હતી. પછી તો વાત્સુરવાળાને પોતાના કુંવર એ અમરાવાળા પર એક જુદા જ પ્રકારનો ભાવ રહ્યો. તેઓને થતું કે કુંવર જે કાંઈ બોલે છે તે સાચું પડે છે, પણ આ તો રાજ રમત કે રાજના કાવા દાવાનો મામલો હતો, તેનાથી તો સત્ય પણ સો ગાવ છેટું રહે. વળી મૂળ વાતનું અનુસંધાન સધાયું. કુંવરે કહ્યું, બાપુ, ગાંધી બાપુ આપણા પાડોશી હતા અને હું તેઓને મામા કહેતો. વળી પાછું એક પ્રકારનું મૌન એ છવાઈ ગયું. વાત્સુરવાળા એ પોરબંદર રાજના વહીવટદાર હતા. ત્યારના વસવાટ દરમિયાન એ મોહનદાસ કરમચંદ ગાંધી એ બાજુમાં જ રહેતા હતા. તેઓની સાથે ઘનિષ્ઠ સંબંધ હતો. માં સજુબાઈએ ગાંધીજીને ભાઈ માની એ રાખડી બાંધી હતી. તેથી કુંવર ગાંધીજીને મામા કહેતા અને સામે ગાંધીજી એ કુંવરને એ ભાણિયા ભાઈ કહી બોલાવતા હતા. આપણે એટલે કે હું ગાંધીનો હિમાયત છું એવી ઇંગ્લેન્ડ પાર્લામેન્ટની ચેમ્બરલેનની ડાયરીમાં નોંધ છે. વાત્સુરવાળાએ કહ્યું, એટલે આપણને ગિરાસ આપવામાં આવ્યો નથી અને વીરાવાળાને એટલા માટે આપવામાં આવ્યો કે તેઓ અંગ્રેજ સરકારના એ સમર્થક છે. આ વાત અહીં પૂર્ણ થઈ જવી જોઈતી હતી, પણ એમ બન્યું નહીં. તે આગળ ચાલી અને રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી દરબાર વાત્સુરવાળાને અંતરથી એ ચાહતા હતા અને સન્માન આપતા હતા. તેઓ અવારનવાર હડાળા આવતા અને લોક સાહિત્યની ખાણ સમાન વાત્સુરવાળા પાસેથી લોક સાહિત્યની વિગતો મેળવતા હતા. આ ગિરાસની એ સઘળી હકીકત એ ઝવેરચંદ મેઘાણીએ કનૈયાલાલ મુનશી દ્વારા એ સરદાર વલ્લભભાઈ પટેલને પહોંચતી કરી. ત્યારે વલ્લભભાઈએ કહ્યું હતું, આ તો હળાહળ અન્યાય કહેવાય. દરબાર ગાંધીજીના સમર્થક હોવાને લીધે તેઓને ગિરાસ ન મળે. તે સમયે સરદાર બીમારીના લીધે મુંબઈ હતા. તેમણે મુનશીને કહ્યું હતું કે ખરેખર આ અન્યાય કહેવાય, આવું એ ક્યારેય સાંખી ન લેવાય, પણ હું દિલ્હી જાઉં ત્યારે મને યાદી આપજો. પણ પછી એ સંજોગો વશાત ક્યારેય યાદી અપાઈ નહીં અને આ પ્રકરણ પર એ સદાયના માટે પડદો પડી ગયો.
પછી તો એ વાત્સુરવાળા હરખભેર કહેતા કે મને ગાંધીનો હિમાયતી કહ્યો તેનો આનંદ છે. એક વખત જામનગરના મહારાજા એ જુનાગઢના દીવાન મહમદભાઈ પીઠડિયા સ્ટેટના દરબાર એ મૂળુવાળા મિત્ર ભાવે હડાળાના મહેમાન બનેલા. હડાળા સાવ નાનકડું રાજ, વાટકીમાં શિરામણ કહેવાય, પણ રાજની પ્રજા સાથેની હેતપ્રીત ખૂબ જ. તેથી ગ્રામજનોએ આખું ગામ શણગારેલું અને હૃદયના અદકા ઉમળકાથી એ આ મહેમાનની આગતા સ્વાગતા કરેલી. કાઠિયાવાડી પરણાગત પર ચાર ચાંદ લગાવી દીધેલા. ત્યારે જામનગરના રાજવી જામ સાહેબ અતિ પ્રસન્ન થઈ બોલ્યા હતા, અમરુભા, માગી લ્યો જે જોઈએ તે. સામે અમરાવાળાની એ ડોક ટટાર થઈ ગઈ હતી. હું જામનગરનો ધણી આજે આપના પર ખુશ થયો છું, માગી લ્યો. સામે અમરાવાળા એ ગરવાએ ભર્યું મોં મરકાવીને બોલ્યા, બાપુ, આપ જામનગરના ધણી છો, અમારા કરતા બહુ મોટા એ ગામ ગિરાસ છે, તેની ના પાડી શકાય એમ નથી, પણ શું માગી લ્યો જે જોઈએ તે. અમરાવાળાએ એ પૂરી આમન્યા જાળવીને ગૌરવ સાથે કહ્યું, આપ જેમ રાજવી છો એમ હું પણ રાજવી છું. રાજવીનો હાથ ઊંચો થાય પણ નીચો ન થાય. પછી તો એ અમરાવાળાની ખુમારી સામે કોઈ કશું બોલી શક્યા નહીં. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે, આપણા ભવ્ય વારસા સાથે આગળના વિડીયોમાં મળીશું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.